તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ખેતર, કે ખેતર આપણે છે ને ચણા વાવ્યા છે, તો ચણામાં આપણે પાણી વારવા હતું આવ્યા છે અત્યારે. અને લાઇટ આવે ને, લાઇટ આવે એટલી વાર આપણે માંડવી વીણવાની છે. લગભગ 9 વાગે લાઇટ આવી જાય, તો 9 વાગે લગી આપણે માંડવી વીણવાની છે, બરોબર છે. તો માંડવી વીણવાનું થોડુંક બાકી છે, તો અત્યારે માંડવી વીણી છે. લગભગ 9 વાગે લાઇટ આવી જાય, તો લાઇટ આવે પછી આપણે ચણામાં પાણી વારવાનું છે, એવું છે બધું. ચણામાં છે ને પાણી વારવાનું છે, એમ કે ધોરિયા કરીને ચણા વાવ્યા છે. જે આ ધોરિયામાં છે ને એ રીતે ચણા વાવ્યા છે, ધોરિયા કરીને ચણા, કેમ ક્યારે આમ નથી વાવ્યા કે ધોરિયા કરીને ચણા વાવ્યા છે આ ભાઈએ. આપણે તો ખાલી પાણી વારવા આવ્યા છે, બીજું કંઈ છે નહીં. પછી કહેતા નહીં, હા મોટી મોટી આપણે નથી કરતા, આપણે જે હોય સાચું કઈ વાળા, બરોબર છે ને? બરોબર છે. તો આપણે આવ્યા છે અત્યારે ખેતરમાં પાણી વારવા હારું. ને વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું તમે કરી લેજો મિત્રો, બરાબર છે. તો હમણાં લાઇટ આવશે અને આ વિડીયો આપણે લગભગ સાંજે આવશે, બરાબર છે. તમે લાઇક, શેર, કોમેન્ટ બધું કરી દેજો. પાણી બાણી વાળશું, બધું કરશું. આજનો આખો દિવસનું એક કામ છે, આપણે વિડીયોની અંદર રિલે કરી દઈશું. તો થોડોક સપોર્ટ પણ કરી દેજો, બીજું શું. તો ચાલો આપણે આપણું કામ સ્ટાર્ટ કરીએ. હમણાં લાઇટ આવે એટલે પાણી વાળશું. અને અત્યારે આપણે જે કંઈ કામ કરવાનું છે તો અત્યારે આપણે એ કામ કરીશું, માંડવી બાંડી વીણી એ બધું કરી, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, બરોબર છે. ચાલો તો આપણે વિડીયો કન્ટિન્યુ કરી. ઓકે, લાઇટ આવી ગયો, બાકી 9 વાગે તો લાઇટ આવી ગઈ મસ્ત. જો અત્યારે લાઇટ આવી ગઈ છે, ફીટ 9 વાગે લાઇટ આવી ગઈ, જોઈ લ્યો. પાણી જવા માંડ્યું અને ધોરિયામાં પાણી જાય છે અત્યારે. જો આ શેણા વાવ્યા, જો અહીંયા લગી શેણા વાવી ગયા અને અહીંયા લગી પી ગયું છે, પણ આ વીસમાં 2-3 ધોરિયા બાકી હતા, તો અત્યારે એ ધોરિયામાં પાણી જાય છે ઓલી બાજુ, બરોબર છે. જો અત્યારે પાણી લાઇટ આવી, દાળની મોટર ચાલુ છે અત્યારે, જોઈ લ્યો મિત્રો. તો મિત્રો લાઇટ આવી ગઈ છે, બરોબર. લાઇટ ફિટ 9 વાગે લાઇટ આવી અને આ 2 ધોરિયા બાકી, 3 ધોરિયા બાકી હતા, 3 ધોરિયામાં અત્યારે પાણી જાય છે. અને આપણે પણ થોડુંક પસાટે થોડુંક હમું નમું કરવાનું છે, તો આપણે પણ પસાટે હમું નમું કરી નાખી. આગળ જે ધોરિયો કરવાનો છે એ ધોરિયો પણ કમ્પ્લીટ આપણે કરી નાખી. આપણું કામ છે ને એ ઓકે કરી નાખી, કમ્પ્લીટ કરી નાખી, બરોબર છે. અને દાળનું પાણી છે એટલે હજી શરૂઆતમાં તો થોડુંક અત્યારે થોડુંક ફાસ્ટ પાણી આવશે, પણ થોડુંક પછી ધીમું પડી જાય કે દાળનું પાણી છે એટલે થોડુંક એટલું બધું ફાસ્ટ તો ન આવે, વાડીના પાણી જેવું તો ન આવે, વાડીની મોટર જેટલું. તો જો મસ્ત અત્યારે પાણી જાય છે ગરમ ગરમ. તો આપણે પાણીની તરે પણ લાગી છે, પાણી પણ ઘડીક આપણે પાણી પી લઈએ, બરાબર છે. અને આ એટલે તો ધોરિયા કમ્પ્લીટ થઈ ગયા છે, ઓલી બાજુ ધોરિયો થોડો રેડી કમ્પ્લીટ કરવાનો છે, બરાબર છે. ને આ 3 ધોરિયામાં પાણી જાય છે ઓલી બાજુ. તો હમણાં પાવડો લઈને આપણે જાય અને પસાટ જે કંઈ હમી નમન કરવાની છે તો પસાટે હમી નમન કરી નાખીએ, આપણે બધું કમ્પ્લીટ કામ કરી નાખીએ, બરોબર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું એમ કરી લેજો. તો આપણે આપણું કામ હવે સ્ટાર્ટ કરી. તો આ ધોરીમાં અત્યારે પાણી જાય છે, બરાબર છે.
ચાલો મિત્રો, હવે આપણું આપણું કામ સ્ટાર્ટ કરી કમ્પ્લીટ ઓકે કરી નાખી, બરોબર છે. હાલો મિત્રો, જો આ દતારે સીણા વાવવાનું ચાલુ થઈ ગયું છે. દતારથી આ સીણા વાવે છે, મસ્ત સીણા ઉગે દતારથી એમ કહે છે બધા. લાંબા બે ધોરિયા રહે છે, બે ધોરિયા લાંબા રહ્યા પછી ટૂંકા ટૂંકા ધોરિયા પાવાના છે આપણે. ઘડીક મોટર બંધ કરી હતી બપોર વસરે ખાવા ટાણે, એટલે ઘડીક વાર પાણી ઘાયે ઘા આવશે. હું હટાહટી પાણી જાય ઘડીક વાર, પછી થોડુંક ધીમું પડી જાય. અત્યારે પૂગી ગયું ઠેઠ લગી અને આખું ભરાય એટલી વારમાં આપણે એને ધોરિયા કમ્પ્લીટ કરી નાખી. ઓકે, અહીંથી કરી નાખી રેડી, એટલે મસ્ત થઈ જાય. હું નીક આપણે હવે કમ્પ્લીટ કરી નાખી. આખો ધોરિયો કમ્પ્લીટ કરવાનો છે ભાઈ, બહુ મોટો ધોરિયો શેણાનો, કેવડો ધોરિયો કમ્પ્લીટ કરવાનો છે બધો. ઓકે, બે બાજુ સાઈડ તઈ મેળાય છે, પાણી રે નહીં. હા, પાછું આવી રીતે આમ કરવું પડે. છે હજી તો જાજો છે બાબા. હાલો, ઓકે, અહીંથી કમ્પ્લીટ થઈ ગયું. બે ધોરિયા આપણે પી ગયા, પી એટલે ડાયરેક્ટ ટૂંકા ધોરિયામાં આપણે જવા દે પાણી, બીજું શું ને આમાં. આ બે ધોરિયા કમ્પ્લીટ પી ગયા, લાંબા ધોરિયા છે એટલે કે પાણી પૂગી ગયું છે. આપણે આ બે ધોરિયા બાકી છે, તો એ બે ધોરિયામાં આપણે પાણી જવા દઈએ હમણાં. આ ટૂંકા ધોરિયા ને એમાં પાણી જવા દે એટલે પૂરું. અહીંથી એટલું બધું પી ગયું. ઓકે, કમ્પ્લીટ પી ગયું બધું.
વાતું વાતું ભરાઈ ગયો ધોરિયો આપણે, આખે ધોરિયો ભરી ગયો. ગાયે ગાય જવું જોઈએ કે પાણી એકવાર ચલી જાય, માર્ગમાં પાણી જાય, એટલે માટે ઝડપથી જવું જોઈએ ભાઈ આપણે. તો પાણી હાયલો આવે છે આમ ધોરિયામાં અને આમ ઓલી બધ પૂગી ગયું છે, તો ઝડપથી જવું જોઈએ આપણે કે નાકુ બાકુ ગાય વાર લે. આ નાકું નાકું વારી લે ફટાફટ. લાઇટ વહી ગઈ ભાઈ, પૂરું લ્યો. અત્યારે લાઇટ ગઈ છે લગભગ કેટલા વાગ્યા છે? 5 નથી, લાઇટ ગઈ છે, ઝટકો માર્યો છે લાઇટે. કદાચ પાસે આવી જાય તો કામ થઈ જાય. હજી તો ઘણું બધું પાવાનું બાકી છે. લાઇટ વહી ગઈ ભાઈ, આવી જાય આવી જાય. થોડીક વાર બેસી 5-10 મિનિટ, પછી લાઇટ આવી જાય તો કામ થઈ જાય, બીજું શું એમાં. એટલા હજી એટલા ધોરિયા બાકી છે જે પાવામાં, આ બધા બાકી છે. ઓલી બાજુ પી ગયા છે પાવડો બાજુ, અને આમ ઓલી સાઈડ પી ગયા છે અને ઉપરની સાઈડ પી ગયા છે. બાકી જો આટલા એટલા બાકી છે હજી. લગભગ કાલ ઉપર કોરવાણ નીકળી જાય અને પરમદી પાછું પાછું બીજી વાહ પાછું બીજું વાણી કાઢી નાખવાનું છે. એ રીતે છે ભાઈ. લાઇટ વહી ગઈ, શું કરશું હવે? લાઇટ વહી ગઈ, લાઇટ ન આવે તો માંડી બાંડી વીણશું ને બધું કરશું. હાલો લાઇટ આવી ગઈ ભાઈ, ઓકે. હાલો આવે છે પાણી, આવી ગઈ લાઇટ. લાઈન પર વાર લાગે. લાઇટ બાઇટ આવી ગયા. હાલો પાછી તો ધોરિયામાં પાણી ચાલુ થઈ ગયું છે ઓલી બાજુ હવે. તો હાલો મિત્રો, જાય અત્યારે આપણે ઘરે, કેમ કે 5:45 થઈ ગયા ને લાઇટ વહી ગઈ છે, બરોબર. 5:45 થઈ ગયા, લાઇટ વહી ગઈ છે ને જાય છે અત્યારે આપણે ઘરે, બરોબર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને થોડો ઘણો સપોર્ટ પણ કરી દેજો, બરોબર છે. તો જાય છે અત્યારે આપણે ઘરે અને હાલીને જાય છે અત્યારે, બરોબર છે. પહેલાં જાય છે. આ છે અમારા ગામની ધાર, આ ધારની સીમ કહેવાય. તો આ ધારની સીમ છે ને અત્યારે હાલ્યા જાય છે અમે, બરોબર છે. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધા મિત્રોને.